Jammu અને કાશ્મીરના પહલગામમાં એક આતંકવાદી હુમલો થયો. અન્ય લોકો સહિત, જેમાં ભાવનગરના હુમલાના બે લોકો માર્યા ગયા. હુમલા સમયે કેટલાક મુસાફરો તેમની ટિકિટ સાથે ફોટા પાડી રહ્યા હતા ત્યારે અચાનક ગોળીબારનો અવાજ સંભળાયો. હુમલા દરમિયાન આતંકવાદીઓએ સીધી ગોળીબાર શરૂ કરી દીધો અને આ ઘટનામાં માર્યા ગયેલા લોકોના મૃતદેહને ભાવનગર લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી પણ શ્રદ્ધાંજલિ આપવા માટે ભાવનગર પહોંચ્યા હતા. હુમલા સમયે ત્યાં હાજર 11 મુસાફરો સુરક્ષિત રીતે ભાવનગર પાછા ફર્યા અને હુમલા સમયે તે બગીચામાં બેઠો હતો અને અચાનક આતંકવાદીઓએ હુમલો કર્યો. તેમાંથી ઘણા લોકો ઘાયલ થયા છે, જેમાંથી કેટલાક લોકોની હાલત ગંભીર છે. મુસાફરોએ સરકાર પાસે આતંકવાદી સામે કડક કાર્યવાહી કરવા અને સુરક્ષા દળોની તૈનાતી વધારવાની માંગ કરી છે. તેમણે એમ પણ કહ્યું કે હુમલા સમયે સુરક્ષા દળો હાજર નહોતા, જેને કારણે આતંકવાદીનો હુમલો કરવાની તક મળી. પરિવારના સભ્યોએ પણ ચિંતા વ્યક્ત કરી અને સરકારને કડક કાર્યવાહી કરવાની અપીલ પણ કરી છે.
આ 12 લોકો જે હતા ને જુવાનડા બધા, એ ઉપર ઘોડા ઉપર ગયા હતા. આમાં અમારી કાંઈ સ્થિતિ હતી નહીં ઘોડા ઉપર બેસવાની, એટલે અમે નીચે ગ્રાઉન્ડમાં બેઠા હતા. પછી લગભગ કલાક દોઢ કલાક જેવું થયું ને તો બધા ભાગમ ભાગી કરવા માંડ્યા, ઘોડા બધા ભાગવા માંડ્યા ને એવું થવા માંડ્યું. પછી ઓલા ગોવિંદભાઈ છે ને એ દોડતા દોડતા પેલા આવ્યા, હાંફલા ફાફલા ને કપડાં બગડેલા હતા, માંડ માંડ જીવ બચાવીને આવ્યા. પછી એણે કીધું કે ઉપર આવી તમે ફાયરિંગ થયું છે. પછી લગભગ કલાક દોઢ કલાક આ લોકોની વાટ જોઈ અમે ને ઘણા પછી એવા સમાચાર મળ્યા કે લગભગ 26 થી 27 જણાને ગોળી વાગી છે.
એટલે 2 વાગે ત્યાં પહોંચી ગયા. 2 વાગે પહોંચી ગયા એટલે બધાય ઘોડેસવાર, બધાય ઘોડા જેને ખચ્ચર કહેવામાં આવે એની માથે બધાય માનો 12 જણા, અમારા 20માંથી 12 જણા ત્યાં ગયા. હવે બહાર ગયા એ બધા ગયા એટલે અમે 8 જણા છે ત્યાં બગીચામાં બેઠા હતા. હું ઉંમરલાયક હતા એ. એટલે પછી બહાર જે ગયા હતા એમાંથી અમને 3 વાગે, 3:30 વાગે, 3:45ના અરસામાં ખ્યાલ આવ્યો કે અહીંયા આતંકવાદીએ હુમલો કર્યો છે. એટલે એ ખરેખર અમને બહુ દુઃખ લાગ્યું છે. અને આતંકવાદ ક્યારે નાબૂદ થશે એ તો હવે ભગવાન જાણે.
આમાં તમારા પરિવારના સગા સંબંધી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે.
હા,
એ તમને ખબર પડી ત્યારે તમારી શું સ્થિતિ હતી? તમે કોની મદદ લીધી?
અમે તો હિંમત હારી જ ગયા હતા, કારણ કે સમાચાર મળ્યા અમને કે ભાઈ ત્યાં આવી રીતે થયું છે. 12માંથી
ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2થી 3 ગોળીનો અવાજ આવ્યો. તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ, અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા.
બે કોઈને બી મારવા, અમને કોઈને માર પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે. ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ.
થઈ ગોળીબાર છે અને બધા અવાજ આવતા હતા બધાના, એ અમે જોયું, હેરાન થયા બધા.
આમાં તમે બીજા આતંકવાદી જોયા કે એવું કે
એ કોઈ જાતના અમે નથી, આ તો બધા દવાખાના નીચે હતા ને બધા, એ ન્યા બધું.
ત્યાં દવા?
હાથ નીચે રાખો, હાથ નીચે રાખો.